તો સ્વાગત છે તમારું આજના આપણા જબરદસ્ત કમિંગ સૂન હોલી વિડીયો એડિટિંગની અંદર. એટલે કમિંગ સૂન ઉપર આપણે હોળી ધૂળેટીનો જે વિડીયો છે તે બનાવતા શીખડાવશું, તારીખની સાથે આવશે. આ પ્રકારનો વિડીયો તમે ફૂલ પ્રોજેક્ટની અંદર સાવ સાવ સિમ્પલ તો બનાવતા શીખી શકશો. બસ અહીંયા તમે તમારા ખાલી ફોટા મૂકીને વિડીયો બને છે, બાકી બધું પ્રોજેક્ટની અંદર સેવ રહેશે. તો નાનકડો ડેમો જોઈ લો, ફૂલ ડેમો આપણે ટેલિગ્રામની જે ચેનલ છે alpesh creation ત્યાં મળે છે. ટેલિગ્રામની જે લિંક છે તમારા ડિસ્ક્રિપ્શનની અંદર આવે છે. અને દરરોજ આવી રીતે ફૂલ પ્રોજેક્ટની અંદર આપણે ચેનલની અંદર વિડીયો મૂકતા રહેશે. તો ચેનલની સાથે સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે કનેક્ટ થઈ જાય, તમે દરરોજ ફૂલ પ્રોજેક્ટની અંદર સાવ સાવ સિમ્પલ તે નવા નવા પ્રોજેક્ટ છે તે મળતા રહેશે. તો ડેમોની તમે જે વિડીયો જોઈશે એ વિડીયોનો પ્રોજેક્ટ લેવા માટે આવી જવાનું છે. તમારા ફોનની અંદર જે બ્રાઉઝર છે તેને ઓપન કરી અને સર્ચના આઇકનમાં નામ લખજો ALPESH CREATION 01 આટલું લખીને સર્ચ કરશો તો નીચે તમને આજે વેબસાઇટ મળે છે ALPESH CREATION 01 લખેલી, એના પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આ રીતે ખુલીને આવશે. આજે સર્ચનું આઇકન તમને દેખાઈ રહ્યું છે, એના પર ક્લિક કરી એક કોડ લખવાનો 0988 અને સર્ચના આઇકન ઉપર ક્લિક કરી દેવાનું છે. ક્લિક કરશો આ રીતે ખુલીને આવશે. તમને નીચે આ રીતે ટાઇટલ કોડ અને થંબનેલ જોવા મળશે, એના પર ક્લિક કરી દો. ત્યાર પછી છે આને ઉપર તરફ કરી નીચે આવી જવાનું છે. સૌથી લાસ્ટમાં તમને આગળ જોવા મળશે આ રીતે ફૂલ પ્રોજેક્ટ, એના પર ક્લિક કરજો, તમારી પાસે ફૂલ પ્રોજેક્ટ છે જે એડ થઈને આવે છે. ત્યાર પછી જે નીચે ઇનપુટનું બટન છે એના પર ક્લિક કરી પ્રોજેક્ટને તમારે એડ કરી લેવાનું છે. અને પ્રોજેક્ટ તમે જ્યારે ઓપન કરશો તો આ પ્રમાણે તમારી પાસે ખુલીને આવશે. અને સોરી મિત્રો, જે પ્રોજેક્ટનો જે કોડ છે 0900 0889 છે. પ્રોજેક્ટ તમે જ્યારે ઓપન કરશો આ રીતે તમારી પાસે ખુલીને આવે છે. અહીંયા આગળ તમે જે આગળ આવવાનું છે, અહીંયા તમે જો અહીંયા આગળ લખ્યું ઇમેજ દેખાય છે, ઇમેજ ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી કલરની ફિલ્મમાં જવાનું છે અને નીચે જે નંબર છે નંબર ઉપર ક્લિક કરી દેવાનું છે. નંબર ઉપર ક્લિક કર્યા પછી તમારે આગળ જે ફોટો એડ કરવો તો ફોટો સિલેક્ટ કરી પ્લસના આઇકન પર ક્લિક કરશો, તમારો ફોટો એડ થઈને આવી ગયો છે. આ રીતે તમારા આગળના જેટલા પણ ઇમેજ છે આ બધા ઇમેજને ચેન્જ કરી દેવાનું છે. એટલે ખાલી ફોટો પર ક્લિક કરવાનું છે, કલરની ફિલ્મમાં જવાનું છે, નીચે નંબર છે નંબર ઉપર ક્લિક કરી દેવાનું છે અને તમારે જે ફોટો લેવો હોય ફોટો સિલેક્ટ કરી પ્લસના આઇકન પર ક્લિક કરી દેવાનું છે. આ રીતે તમારા ફોટા ચેન્જ થઈ જાય અને તમારો વિડીયો બનીને કમ્પ્લીટ થઈ છે. બાકી તમારે કોઈ પણ વસ્તુ આગળ એડ કરવાની જરૂર નથી. ઉપર જે શેરનું આઇકન છે એના પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરશો તમારો વિડીયો છે તે સેવ થઈને આવી જશે.